રાધનપુર તાલુકાના ગામોમાં અતિભારે વરસાદથી પાકો બરબાદ, ખેડૂતો વળતર માટે રાહ જોતા. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં વરસેલા અતિભારે વરસાદે ગ્રામ્ય વિસ્તારમાં હાહાકાર મચાવ્યો છે. કમાલપુર, સરકારપુરા, ગુલાબપુરા, થાણિયાથર, ધોળકડા, પેદાપુર, બાદગંજ અને ગોતરકા સહિતના અનેક ગામોમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોના તમામ ચોમાસાના પાકો પૂરેપૂરા નિષ્ફળ ગયા છે. ભારે વરસાદને કારણે ખેતરો તળાવ સમાન બની જતા ખેડૂતોના સપના તૂટી ગયા છે. ગોતરકા ગામ ખાતે ગ્રામ સેવક વિજયભાઈ ગૌસ્વામી અને તુષારભાઈ ચૌધરીએ સરકારના આદેશ મુજબ ગ્રામજનો સાથે રહી નુકસાનીની સર્વે હાથ ધર્યો હતો. સર્વે દરમિયાન સરપંચ શ્રી રમેશભાઈ ઠાકોર, યુવા નેતા નરેશભાઈ આહિર તેમજ ગામના લોકો, ગામના વડીલો અને યુવાનો હાજર રહ્યા હતા. ટીમે ખેતરોની મુલાકાત લઈ નુકસાનનો જથ્થો નોંધ્યો હતો. ખેડૂતોનું કહેવું છે કે આ વર્ષે બાજરી, જુવાર, કપાસ, એરંડા, તલ, મગ, મઠ, ગવાર સહિતના પાકો સારી રીતે ઊભા થયા હતા. તમામ પાક ખેડૂતોએ મહેનત કરી ભરીને ઊભા રાખ્યા હતા, પરંતુ અતિભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા બધો પાક બરબાદ થઈ ગયો હતો. ખેડૂતોનું કહેવું છે કે હવે તેમને એક પણ દાણો મળવાનો નથી. સરકારના પરિપત્ર મુજબ સર્વે શરૂ થયો છે, પરંતુ ખેડૂતોમાં ભારે ગુસ્સો અને ચિંતા છે. તેમની મુખ્ય માંગ છે કે સરકાર તાત્કાલિક ધોરણે સર્વે પૂર્ણ કરી તમામ ખેડૂતોને પાક સહાયનું પૂરતું વળતર આપે, જેથી તેઓના પરિવારજનોનું ગુજરાન ચાલે. આગામી સિઝનમાં ખેતી માટે આશા જળવાઈ રહે. રાધનપુર તાલુકા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની તારાજીથી ખેડૂતો આર્થિક સંકટમાં આવી ગયા છે. ખેડૂતોનું સ્પષ્ટ કહેવું છે કે જો વળતર સમયસર ન મળે તો તેઓ પર દેવાનો બોજો વધી જશે અને ખેતરમાં ફરીથી વાવણી કરવી મુશ્કેલ બની રહી છે. સરકાર તાત્કાલિક પગલાં ભરે તેવી ખેડૂતો દ્વારા માંગણી ઉઠાવવામાં આવી છે. રિપોર્ટ NAthalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ.